અને હાસ્ય કલાકાર jay chhaniyara પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ગુજરાત અને ગુજરાતીઓને જેઓ પોતાની કલાથી હસાવી રહ્યા છે, તો તેમને પણ આજે મુખ્યમંત્રીશ્રીના હસ્તે સન્માનિત કરવામાં આવશે. શરીરમાં ભલે 80% ડિસેબિલિટી હોય, પણ ચહેરા પરનું પોતાનું હાસ્ય પણ ઓછું થતું નથી અને એ જ હાસ્યથી અન્યના ચહેરાઓ પર પણ હાસ્ય રેલાવવામાં જે માહિર છે એવા શ્રી જવ, ખૂબ ખૂબ અભિનંદન.
Hello, good evening everybody. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એની આગેવાની નીચે અમે ખૂબ જ આનંદ અને જલસા કરી રહ્યા છીએ. બસ ઈશ્વર આપને વધારેમાં વધારે આવું સારું કાર્ય કરવાની શક્તિ આપે અને અમારા સૌનું કલ્યાણ થાય આપના નેતૃત્વ નીચે, એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. ગુજરાતી જાગરણ જેમ્સ ઓફ ગુજરાતનું આ સરસ મજાનું આયોજન અને માનનીય સાહેબના હસ્તે જ્યારે મને એવોર્ડ મળતો હોય મિત્રો, ત્યારે આ મારા માટે માત્ર એક એવોર્ડ નથી, પણ એક નવી ઉર્જા અને નવી શક્તિથી એક નવું કાર્ય કરવાનો મને આજના દિવસે એક રિવોર્ડ મળી. અને જે શેરે મને jay chhaniyara બનાવ્યો છે એ આજે આપ સૌની વચ્ચે કહેવા માંગીશ કે જીને કા મતલબ મેને મોહબ્બત મેં પા લિયા, જીને કા મતલબ મેને મોહબ્બત મેં પા લિયા, જિસકા ભી ગમ હુઆ ઉસે અપના લિયા, આપ રોકર ભી ગમ કો હલકા ના કર સકે, આપ રોકર ભી ગમ કો હલકા ના કર સકે, મેને હસી કી આડ મેં હર ગમ કો છુપા. બસ મંચ પર બિરાજમાન કોઈ પણ કલાકાર ક્યારેય મોટો હોતો નથી, મોટો છે મારો પ્રેક્ષક કે જે મારી વાતને પચાવી જાણે. અને વાત કરું, અમદાવાદ આવ્યો છું તો ત્યાંથી જ વાતની શરૂઆત કરું. મુંબઈ, સુરત, વડોદરા અને અમદાવાદ બધાને જુદા પડવા હોય ને તો કેવી રીતે પડાય ખબર? ચાલુ ગાડીમાં ચડી જાય ને ઉતરી જાય ને એ મુંબઈ વાળા, ખબર જ ના પડે ક્યારે ચડી ગયા ને ઉતરી ગયા. આપણે વિચાર કરવો પડે. ગાડી ઊભી રહીએ પછી ઉતરે ને એ વડોદરા અને સુરત વાળા. ગાડી ઊભી રહીએ, આખા ડબ્બાની અંદર આંટો મારી પછી ઉતરે ને એ અમદાવાદ વાળા. એટલે કોકનું છોકરું બોકરું રહી ગયું હોય ને તો ઘરે પહોંચાડી દે એમ સેવા માટે. અમદાવાદ વાળા કોઈ કેળા ન ખાય. અમદાવાદમાં કોઈ કેળા નથી ખાતું. શું કામ? છાલ ફેંકી દેવી પડે. એકવાર સાહેબે મને કીધું, મને કે હાલ આજ જઈ, મને મજા આવી ગઈ, મારી ગાડીમાં આવજો. આમની ગાડીમાં આવતો તો આગળના કાચમાં કઈ દેખાય જ નહીં. મેં કીધું સાહેબ કઈ દેખાતું જ નથી. મને કે જય તું ચિંતા કરમાં, મને બધું દેખાય. મેં કીધું તમને દેખાય જ સાહેબ, મને નથી દેખાતું. ભૂપેન્દ્રભાઈ બહુ સરસ જવાબ આપ્યો. મને કે જય એમાં એવું છે ને, ગાડી બધા બહુ માગતા હતા, એટલે મેં શું કર્યું, મારા ચશ્માના જે નંબર હતા ને એ જ નંબરના કાચામાં ફિટ કરાવી દીધા.
ખૂબ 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 સરસ. અને આવું જ મનોરંજન આપણે આગળ પણ મેળવવા ઉન્નતિના માર્ગદર્શક મુખ્યમંત્રીશ્રીને આમંત્રિત કરીએ છીએ આપના માર્ગદર્શન માટે.
એ હાસ્ય કલાકારને સાંભળીને અમદાવાદ સાંભળવા મુશ્કેલ પડે એટલે પછી. અને દૈનિક જાગરણ એક વર્ષ પહેલાં મારા હાથે જ શરૂ થયેલી ગુજરાત.com વેબસાઇટના માધ્યમથી જેમ્સ ઓફ ગુજરાત, એટલે કે ગુજરાતના જે શ્રેષ્ઠ અગ્રણીઓ છે એ લોકોને એવોર્ડ આપવાનું પણ વિચારી, એ બદલ પણ અભિનંદન કે ભાઈ આજે આવો વિચાર આવવો અને એ કરવું, કારણ કે કેટલાય એની અંદર તમારે પરિબળ હોય, તમારે શોધવા નીકળવાનું ખરેખર સાચું, કારણ કે ઘણા બધાને મેં અહીંયા મળવાનું થયું છે ને મારા હાથે એવોર્ડ બીજી વખત ત્રીજી વખત લેવાવાળા પણ છે, એટલે એમણે પણ એમનું જાળવી રાખ્યું છે, એનો પણ મને આનંદ છે.